નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ કવિતા નંબર 13, પરાજયની જીત. સાહિત્ય પ્રકાર છે ખંડકાવ્ય, કવિ છે પ્રહલાદ પારેખ. આપણે આ કવિતાનો ભાગ 1 અગાઉ જોઈ ગયા છીએ કે કવિતાની અંદર છે જે અશોક રાજા છે તેનું જે હૃદય પરિવર્તન છે તે કઈ રીતે થાય છે એનું વર્ણન આપણે અગાઉ જોઈ ગયા છીએ. જો ટૂંકમાં કહીએ તો અશોક રાજા છે તે મગધ દેશનો પરાક્રમી રાજા હતો અને તેણે કલિંગ પર ચડાઈ કરી અને યુદ્ધમાં જીત મેળવી. હવે યુદ્ધમાં જીત તો મેળવી, પણ યુદ્ધ બાદ જે કલિંગ નગરી છે આખી સ્મશાનમાં ફેરવાઈ ગઈ છે. શરૂઆતમાં તો અશોક રાજાને મનમાં જે છે પોતાના વિજય ઉપર ગર્વ થાય છે, પરંતુ ધીમે ધીમે તે જાતે જ નગરની અંદર જે છે એ જોવા જાય છે. નગરની અંદર જોવા જાય છે કે પોતે જે છે જીત મેળવી છે તે જીત કેવી છે. તો જેવો રાજા કલિંગની અંદર પ્રવેશ કરે છે ત્યારે ચારે બાજુ તે ધરતીની ચારે બાજુ મૃતદેહો જોઈ અને તેનું હૃદય જે છે કાંપી ઉઠે છે. ત્યારે તે અશોક જે છે તે આ જીતને સહન નથી કરી શકતો અને તેને પશ્ચાતાપ થાય છે. એણે એમ થાય છે કે પોતે માત્ર એક જીત માટે કરી અને આટલા બધા લોકોના જીવ ગુમાવ્યા છે અને જીતથી તેણે કેટલાય સ્મશાનો જે છે ઊભા કર્યા છે. માટે તેના મનમાં મંથન ચાલે છે કે શું આજ મારી મહત્તા છે, આ મારો વિજય છે, શું આને હું ગૌરવ કહું? એમ કહી અને મનમાં ને મનમાં તેને મનોમંથન થાય છે અને ત્યારે તેને માનવી પ્રત્યે કરુણા જાગે છે. માટે તે ધર્મના શરણે જાય છે, હિંસાનો માર્ગ છોડી અને અહિંસાનો માર્ગ અપનાવે છે અને તે સદાયને માટે તલવારને મ્યાનમાં રાખી મૂકે છે અને દુનિયાની અંદર કરુણ ભાવ અને માનવ કલ્યાણ માટેની રસ્તે આગળ વધે છે અને પોતે અંતમાં છેલ્લે બૌદ્ધ ધર્મ ધારણ કરે છે. હવે આપણે કવિતા આગળ જોઈએ.
અત્યાર સુધી આપણે જોયું હતું કે જે અશોક રાજા છે તે પોતે પોતાની જીત જોવા માટે શિબિરમાંથી કલિંગ નગરીમાં જાય છે. હવે ત્યાં જઈને તે કેવા દ્રશ્ય જુએ છે તે જોઈએ. ગયા તેજને આવ્યો અંધકાર, નહીં ભેદ કિંતુ કલિંગે લગાર. એટલે કે જે અશોક છે ને એના મનમાં અત્યાર સુધી જે અભિમાન હતું કે તેણે પોતે કલિંગ નગરી ઉપર જે છે વિજય મેળવ્યો છે, પણ જ્યારે તે કલિંગ નગરીને જોવા જાય છે ત્યારે અશોકના જે મનનું જે અભિમાનનું તેજ હતું ને તે શું થઈ જાય છે? દૂર થઈ જાય છે અને અંધકાર વ્યાપી જાય છે અને ત્યાં જ શું સમસ્ત જગ્યાએ અંધકાર જે છે એ છવાઈ જાય છે. નહીં ભેદ કિંતુ કલિંગે લગાર, બરાબર? ભેદ, ભેદ એટલે કે જે એનું અંતર છે અને લગાર, લગાર એટલે થશે સહેજ પણ. પરંતુ કલિંગમાં આજ હતો એવો ફરક સહેજ પણ નહોતો. ગયા તેજને આવ્યો અંધકાર, નહીં ભેદ કિંતુ કલિંગે લગાર. એટલે કે અત્યાર સુધી જે અશોકના મનમાં અભિમાન હતું, અભિમાનનું તેજ જે છે એ દૂર થાય છે અને એની મનની અંદર જે છે અંધકાર જે છે એ વ્યાપી જાય છે. હતો આજ એવો ઉરેને બહાર, એટલે કે હૃદયની અંદર, ઉર એટલે થશે હૃદય, હૃદયમાં અને બહાર એક જ જે છે શું હતો? જુએ એક અંધારને અપાર. એટલે કે અત્યાર સુધી જે છે એની અંદર અભિમાનનું તેજ હતું, પણ જ્યારે તે પ્રત્યક્ષ જે છે કલિંગ નગરી જોવે છે, ચારે બાજુ જે છે કલિંગ નગરીમાં વ્યક્તિઓના મૃતદેહો જે છે એ પડ્યા હોય છે, ત્યારે તેની ઉરની અંદર, ઉર એટલે કે એને હૃદયની અંદર લોકો પ્રત્યે લાગણી જન્મે છે. હતો આજ એવો ઉરેને બહાર, એટલે કે હૃદયની અંદર જે છે શું જાગે છે? એને લાગણી જે છે એ જાગે છે. જુએ એક અંધારને અપાર, અપાર એટલે કે પુષ્કળ. નિહાળવાને નિજ જીત જાતે અંધારમાં એ નગરી સ્મશાને. નિહાળવા, નિહાળવું એટલે કે જોવું. પોતાની જીતને જોવા માટે રાજા, નિજ, નિજ એટલે કે પોતાની, બરાબર? પોતાની જીતને જોવા માટે રાજાના, રાજા એટલે કે અશોક, અંધારમાં એ નગરી સ્મશાને, સ્મશાન, સ્મશાન એટલે કે જ્યાં મૃતદેહોને બાળવાની જગ્યા હોય એને કહેવાય સ્મશાન.
એટલે કે પોતાની જીતને જોવા માટે રાજા અશોક છે કે અંધારામાં જે છે એ સ્મશાનની નગરી જે છે, એટલે કે કલિંગ નગરી જે અત્યારે શેનામાં ફેરવાઈ ગયેલી હતી, સ્મશાનની અંદર ફેરવાઈ ગયેલી હતી, ત્યાં રાજા જે છે જાતે પોતાની નીજને નિહાળવા એટલે કે જોવા માટે પ્રવેશે છે, એટલે કે જાય છે. રાજા પ્રવેશે કરવા પ્રકાશ, એટલે કે જે માર્ગની અંદર જે છે, હવે રાજા પોતાની જીતને પ્રત્યક્ષ જોવા માટે જે આખી નગરી કલિંગ નગરી છે જે શેનામાં ફેરવાઈ ગયેલી હતી, તો સ્મશાનમાં જે છે એ ફેરવાઈ ગયેલી હતી, બરાબર. અત્યારે શું હતું? ચારે બાજુ અંધકાર હતો. અંધકાર હતો એટલા માટે માર્ગમાં જે છે પ્રકાશ કરવા માટે, કરવા પ્રકાશ એટલે કે માર્ગમાં પ્રકાશ કરવા માટે મશાલચીઓ લઈ કંઈક સાથે, કંઈક કંઈક એટલે કે કેટલાક, અને મશાલચી એટલે શું થશે કે મશાલ જે હોય, બરાબર, એને લઈને ચાલનારા માણસો. શું કામ? કારણ કે અત્યારે જે કલિંગ નગરી જે છે આખી સ્મશાનમાં જે છે એ ફેરવાઈ ગયેલી હતી, ચારે બાજુ મૃતદેહો જ હતા. તો રાજા અશોક જે છે પોતાની જીત પ્રત્યક્ષ નિહાળવા માટે નગરીની અંદર જાય છે, તો અંધકાર છે માટે પોતાની સાથે કેટલાક મશાલચીઓ એટલે કે જે મશાલ લઈને ચાલનાર માણસો જે છે એને સાથે લઈ જાય છે. કોઈ બીજું હતું ના ત્યાં રાજાને સૌ મશાલચી, એટલે કે ત્યાં તેની સાથે બીજું કોઈ છે નહીં. રાજા પ્રત્યક્ષ પોતાની જીત નિહાળવા માટે જાતે જાય છે કલિંગ નગરીની અંદર અને તેની સાથે કેટલાક મશાલચીઓ છે, એટલે કે મશાલ લઈને ચાલનારા માણસો છે અને એક રાજા છે, બધા જાય છે નગરીની અંદર પ્રવેશ કરે છે. પડે છે, પડે છે એટલે કે જાય છે. પંથ, પંથ એટલે થશે રસ્તો. પડે છે પંથ પોતાને શબોની વચમાં થઈ. હવે ચારે બાજુ જે છે શું હતા? ચારે બાજુ જે છે મૃતદેહો હતા, એટલે કે શબ હતા. ત્યાં તો શું થાય છે કે રાજા જે છે જેવા રસ્તા ઉપર જાય છે ને, બરાબર, પંથ, પંથ એટલે કે રસ્તામાં જાય છે, તો વચમાં જે છે ચારે બાજુ શવ હતા, તો શવની વચમાંથી તે લોકો આગળ નીકળે છે. શબ, શબ એટલે થશે મળદા અથવા તો જે મૃતદેહ હોય ને એ રસ્તાની ચારે બાજુ જે છે લાશો પડી છે. તો રાજા અને મશાલચીઓ જે છે એ રસ્તાની આગળ નીકળે છે, તો વચ્ચે જે છે એ શવ પડેલા છે, તો શબની વચ્ચેથી એ લોકો રસ્તો કરીને આગળ નીકળે છે. શબોના શબ્દમાં ગાથા લખાઈ ભૂપ જીતની. ભૂપ, ભૂપ એટલે થશે રાજા અને ગાથા, ગાથા એટલે થશે કે કથા. હવે જે રાજાની જીતની કથા છે જાણે આખી એ નગરીમાં લખાઈ ગઈ છે, એ કથા સ્વરૂપે બધા જે શબો જે છે એ રસ્તામાં પડેલા છે. શબોના શબ્દમાં ગાથા લખાઈ ભૂપ જીતની. ભૂપ એટલે કે રાજાની જે જીત છે કોના સ્વરૂપે જે છે લખાયેલી છે? તો રસ્તામાં જ્યાં ત્યાં મળદાઓ પડ્યા છે. આપણે જોઈએ અને અનુમાન લગાવી શકીએ કે આજે યુદ્ધ જે છે કેટલું ભયંકર હશે અને જે રાજા છે એની જીત જે છે કઈ દશામાં તેણે મેળવી છે. રાજાની જીતની ગાથા આખી એ નગરીમાં શબ તરીકે વિખરાયેલી છે, ફેલાયેલી છે. તેની કથા, કથા એટલે કે તેની ગાથા. રાજમાર્ગે મોહલ્લામાં આખી એ નગરી ભરી, એટલે કે જે રાજમાર્ગો જે છે ને તેની જે મોહલ્લામાં જે શબોના શબ્દ જે છે એ લખાઈ ગઈ છે. રાજમાર્ગમાં અને મોહલ્લામાં શબોના જે શબ્દોથી આખી ગાથા જે છે એ લખાઈ ચૂકી છે. કઈ નગરીની અંદર? તો જે કલિંગ નગરી ઉપર અશોક રાજાએ વિજય મેળવ્યો છે, તો પોતાની જીતને પ્રત્યક્ષ નિહાળવા માટે જાય છે. ચારે બાજુ શું પડ્યા છે? રાજમાર્ગમાં અને મહોલ્લામાં ચારે બાજુ જે છે શબો પડ્યા છે. તો જાણે તે જે અશોક રાજા છે એની જે જીતની કથા બધા શબો જે છે એ કહી રહ્યા છે. ડાબે ને જમણે આંખો ફેરવી ભૂપ વાંચતો. ભૂપ, ભૂપ પણ શું થશે? રાજા. રાજા એટલે થશે નૃપ. ડાબે ને જમણે આંખો ફેરવી ભૂપ વાંચતો, એટલે કે રાજા રસ્તામાં જઈ રહ્યો છે. કોની સાથે જઈ રહ્યો છે? તો મશાલચીઓ એટલે કે કેટલાક વ્યક્તિઓ જે છે મશાલ લઈને જાય છે એની સાથે અને પોતાની જીત નિહાળવા માટે જાય છે. તો એટલા બધા મળદાઓ જે છે પડ્યા છે કે જાણે આખી કલિંગ નગરી જે શેમાં ફેરવાઈ ગઈ છે? સ્મશાનની અંદર ફેરવાઈ ગઈ છે. તો રાજા જે છે મળદાઓની વચ્ચે માર્ગ એટલે કે રસ્તો કરીને નીકળે છે અને જે આ લાશો જે છે, શવ છે, કે જાણે અશોક રાજાની જે જીત છે એની કથા એટલે કે તેની ગાથા જે છે એ કહી રહી છે. ડાબે ને જમણે આંખો ફેરવી ભૂપ વાંચતો, એટલે કે રાજા છે, રાજા ડાબી જમણી બંને બાજુ નજર ફેરવે છે. જેમ જેમ જે છે ગાથા વાંચે છે તેમ તેમ એને ચારે બાજુ જે છે શવો નજરે ચડે છે. ઉકેલે જેમ એ તેમ જયનો અર્થ જાગતો, એટલે કે રાજા છે એનો અર્થ જે છે ઉકેલે છે, જેમ જેમ આગળ વધે છે તેમ તેમ તેના જે જીતનો અર્થ જે છે એને સમજાઈ રહ્યો છે કે આ જીત જે છે ને પોતે સમજી રહ્યો છે એટલી સહેલી છે નહીં. આ જીત માટે તેણે કેટલાય બધા અસંખ્ય લોકોના જીવ જે છે એ ગુમાવ્યા છે. તો પોતાની જીતનો અર્થ જે છે ને એ જેમ જેમ આગળ વધે છે ને તેમ એનો જય, જય એટલે કે એની જીત છે એનો અર્થ એને જાગતો જાગતો એટલે કે એને સમજાય છે. ઉકેલે જેમ એ તેમ જયનો અર્થ જાગતો, એટલે કે જેમ જેમ તે આગળ વધે છે તેમ તેમ તે મળદા એટલે કે લાશ જુએ છે ને ત્યારે તેને પોતાની જીતનો જે અર્થ જે છે જાગતો જાગતો એટલે કે એને રાજાને સમજાય છે.
રાજા આજે અનુભવ કરે અંતરે કો અપૂર્વ, એટલે કે રાજાના અંતઃમન છે, એટલે કે એને અંતરમાં જે છે આજે કોઈ એવી અપૂર્વ પ્રતીતિ થાય છે, બરાબર? એટલે કે રાજા છે ને અત્યારે સુધી જે છે એને રાજાએ હિંસાનો માર્ગ જે છે અપનાવી અને કલિંગ નગરી ઉપર વિજય મેળવ્યો છે, પણ અત્યારે જે એણે આ બધી જે લાશોને જોઈ છે તો એના મનની અંદર જે છે એને પશ્ચાતાપ થાય છે કે પોતે જે જીત મેળવી છે ને એ જીત જે છે એટલી બધી સરળ છે નહીં. રાજા આજે અનુભવ કરે, એટલે કે રાજા જે છે એની અંતરની અંદર અપૂર્વ પ્રતીતિ થાય છે કે એણે જે જીત મેળવી છે ખરેખર સહેલી છે નહીં. જાણ્યો નહોતો કદીએ જયનો અર્થ ભેંકાર આવો, કે રાજાએ જીત તો મેળવી પણ એને ક્યારેય વિચાર્યું પણ નહોતું કે એણે જે આજે જે જીત મેળવી છે ને એનો અર્થ આટલો બધો ભેંકાર, ભેંકાર એટલે કે ભયંકર હશે, ભયાનક હશે, એવું ક્યારે તેણે જાણ્યું નહોતું. એને વિચાર્યું જ નહોતું કે એણે જીત જે મેળવી છે ને એનો અર્થ જે છે આટલો બધો ભેંકાર, ભેંકાર એટલે કે ભયંકર, ભયાનક હશે, એવું રાજાએ ક્યારે પણ જાણ્યું નહોતું. લાવા ધધકે પ્રબળ, પ્રબળ એટલે કે સશક્ત, લાવા ધધકે પ્રબળ ધરતી જેમ કંપી ઉઠે છે, એટલે કે જેવી રીતના સશક્ત ધરતી છે, એટલે કે જ્વાળામુખીના ધગધગતા લાવા રસના વિસ્ફોટથી ધ્રુજી ઉઠે ને એવી જ રીતના અત્યારે જે કલિંગ નગરી છે તે કાંપી ઉઠી છે, તે ધ્રુજી ઉઠી છે. કે જેવી રીતના જે ધરતી છે, જે રીતના જ્વાળામુખી ફાટે ને ધગધગતો લાવા રસ તેનામાંથી નીકળે, વિસ્ફોટ થાય ને ધ્રુજે ધરતી, એવી રીતના અત્યારે જે કલિંગ નગરી જે છે તે કંપી ઉઠી છે, તે ધ્રુજી ઉઠી છે. તેવું કંપે નૃપતિ ઉર, નૃપ, નૃપ એટલે થશે રાજા. તેવું કંપે નૃપતિ ઉર આવેગથી ભાવ કેરા, આવેગ, આવેગ એટલે થશે ઝડપથી. તેવું રાજાનું હૈયું જે છે એવા ભાવથી, આવેગથી કાંપી રહ્યું છે કે જેવી રીતના પ્રબળ એટલે કે સશક્ત લાવારસ ધરતીમાંથી જે છે નીકળે અને ત્યારે ધરતી જે છે કંપી ઉઠે ને ધ્રુજી ઉઠે ને, એવી જ રીતના અત્યારે જે રાજા અશોક છે તેના હૈયાની અંદર ભાવના જે છે આવેગથી એટલે કે ઝડપથી કાંપી રહ્યું છે. આ બધા શવને, મરદાઓને જોઈને તેને પસ્તાવો થાય છે. જેના જોરે કઠણ પડ હૈયા તણા સર્વ સર્વ તૂટે, જોવાની જયને ઈચ્છા હવે ના નૃપને રહી. એટલે કે જેના જોરે કઠણ, કઠણ એટલે થાય સખત, જેના જોરે કઠણ પડ હૈયા તણા સર્વે તૂટે, એટલે કે એના જોરે જે રાજા છે એના હૈયાની સખ્તાઈ જે છે દૂર થાય, હૈયું નરમ થઈ જાય છે. આ બધું જોઈ અને અત્યાર સુધી જે રાજા જે છે કેવા હતા? એકદમ કઠણ હૃદયના હતા, એકદમ સખત હતા. પણ આ ચારે બાજુ જે મળદાઓ જોઈએ છે અને તેને પોતાની જીતનો જે ખરેખરનો મતલબ જે છે સમજાય છે, ત્યારે રાજાનું હૈયું જે છે કેવું થઈ જાય છે? એકદમ નરમ થઈ જાય છે. અત્યાર સુધી કેવું હતું? એકદમ સખત એટલે કે કઠણ હતું, પણ આ બધું જોઈ અને રાજાનું હૃદય કેવું થઈ જાય છે? નરમ થઈ જાય છે. જોવાની જયને ઈચ્છા હવે ના નૃપને રહી, એટલે કે રાજા શું કરવા જાય છે? કલિંગ નગરીમાં નીકળ્યો હતો તો તે પોતાની જય, જય એટલે કે વિજયને જે છે જોવા નીકળ્યો હતો. પણ આ બધા જે દ્રશ્યો જોઈએ છે એનાથી હવે તેને નૃપ એટલે કે રાજાને આગળ જવાની ઈચ્છા થતી નથી, પોતાની જીત જે છે એને જોવાની ઈચ્છા થતી નથી. ઉર કે આંખ તેની આ શકે ના જીતને સહી. ઉર, ઉર એટલે કે રાજાનું હૃદય અને તેની આંખ જે છે આ જીતને સહન કરી શકે એવી હવે રહી નથી. શું કામ? કારણ કે હવે રાજા અશોક છે તેનું હૃદય પરિવર્તન થઈ રહ્યું છે. અત્યાર સુધી એનું હૃદય કેવું હતું? એકદમ કઠણ હતું, પણ આ બધું જોઈ અને કેવું થઈ ગયું છે? રાજાનું હૃદય એકદમ નરમ થઈ રહ્યું છે. હવે એનું ઉર એટલે કે એની હૃદય અને એની આંખની અંદર જે છે સહન શક્તિ નથી રહી કે પોતે આ દ્રશ્યો જે છે એ જોઈ શકે, એટલે એ આગળ જતો નથી અને ત્યાં ને ત્યાં જે છે એ રાજા અટકી જાય છે. ક્ષણાર્ધ, ક્ષણાર્ધ એટલે થશે કે થોડીક જ વાર, બરાબર, અડધી ક્ષણ. ક્ષણાર્ધ એટલે થશે અડધી ક્ષણ. પાય થંભ્યા, પાય એટલે થશે કે પગ. ને પડ્યું ચિત્ત વિસામણે, વિસામણે એટલે કે એને પસ્તાવો થાય છે, પશ્ચાતાપ થાય છે. અત્યાર સુધી રાજા જે છે આગળ ને આગળ વધી રહ્યો છે પોતાની જીત જોવા માટે, પણ ધીમે ધીમે એને પોતાની જીતનો જે છે એ અહેસાસ થાય છે કે એને જીત તો મેળવી છે, પણ એના માટે એને શું શું ગુમાવ્યું છે. આખી જે કલિંગ નગરી છે એ સ્મશાનમાં ફેરવાઈ ગઈ છે. ત્યારે તેનું હૃદય જે કેવું થઈ જાય છે? એકદમ નરમ થઈ જાય છે અને આગળ શું છે એની જોવાની ઈચ્છા પણ એને થતી નથી. અને એનું ઉર એટલે કે એનું હૈયું અને આંખ છે એ પણ જોવા જે છે આ સહન કરવા માટે સશક્ત છે નહીં, એટલે થોડી જ ક્ષણમાં જે છે એના પગ ચાલતા થંભી જાય છે, એટલે કે ચાલતા બંધ થઈ જાય છે. પડ્યું ચિત્ત વિસામણે, અને એનું જે ચિત્ત, એનું હૃદય જે છે વિમાસણમાં પડી ગયું. વિમાસણમાં એટલે કે તેને હવે પસ્તાવો થઈ રહ્યો છે. ચાલો સૌ શિબિરે પાછા, ભૂપ આજ્ઞા પાછી કરી. શું કહે છે હવે?
પોતાની સાથે કેટલાક શું લીધેલા હતા તેણે? મશાલચીઓ જે લીધેલા હતા ને, તો તેને રાજા ભૂપ, ભૂપ એટલે શું થશે કે રાજા જે છે તેમને આજ્ઞા કરે છે. કઈ આજ્ઞા કરે છે હવે? કે ચાલો સૌ શિબિરે પાછા, કે ચાલો કે આપણે બધા ક્યાં જઈએ? શિબિર. શિબિર એટલે કે તેની જે છાવણી હતી ત્યાં બધા પાછા જાય છે. એવી કોણ આજ્ઞા કરે છે? તો ભૂપ. ભૂપ એટલે કે રાજા અશોક છે, તેની સાથે તેના જે સાથીદારો જે હતા, જે મશાલો લઈને ચાલતા હતા. મશાલ શેના માટે લીધેલી હતી? તો પ્રકાશ કરવા માટે. તો બધાને કહે છે કે ચાલો હવે આપણે બધા પાછા ક્યાં જઈએ? શિબિરમાં જે છે આપણે છાવણીમાં પાછા જઈએ. મશાલચીઓ સૌ મૂઢ થતા. મૂઢ થવું એટલે કે અવાક થઈ જવું, આશ્ચર્યચકિત થઈ જવું. કે સૌ મશાલચીઓ જે છે ને શું થઈ ગયા? અવાક થઈ ગયા, એટલે કે આશ્ચર્યચકિત થઈ ગયા. ક્રિયા કશી એ સમજ્યા ન ભૂપની. ભૂપ એટલે કે રાજા, કે રાજા જે છે અત્યારે કઈ ક્રિયા કરી રહ્યા છે, શું કાર્ય કરી રહ્યા છે, શું કહી રહ્યા છે, તેઓ કોઈ મશાચલીઓ જે છે એ સમજી શકતા નથી. રાજાએ આજ્ઞા કરી કે ચાલો આપણે બધા પાછા શિબિરમાં જઈએ. તો મશાલચીઓ જેટલા પણ વ્યક્તિઓની સાથે હતા ને બધા શું થઈ ગયા છે? મૂઢ થઈ ગયા છે, એકદમ આશ્ચર્યચકિત થઈ ગયા છે. તેઓ રાજાની ક્રિયાને સમજી શકતા નથી. પરસ્પરે ઇગિંતથી જ પૂછતા. ઇગિંત, ઇગિંત એટલે થશે ઈશારો. હવે પરસ્પર એટલે કે એકબીજાને ઈશારાથી એ લોકો પૂછે છે. કોણ પૂછે છે? તો રાજા સાથે જેટલા મશાલ લઈને ચાલનાર જેટલા પણ વ્યક્તિઓ હતા, બરાબર, તેઓ એકબીજાને ઇંગિત, ઇંગિત એટલે શું થશે કે ઈશારાઓથી પૂછા કરે છે. શું પૂછા કરે છે? અરે થયું શું, સમજેશ તું કંઈ? કે પ્રશ્ન કરે છે એકબીજાને કે અરે, એ કે રાજાને શું થયું છે, તમે એ કે સમજી શકો છો, તમને કંઈ ખબર છે? કારણ કે અત્યાર સુધી તો રાજા જે છે એ બરાબર રીતે આગળ વધી રહ્યા હતા પોતાની જીતને નિહાળવા માટે, જોવા માટે, પણ થોડી જ વારમાં રાજાને શું થઈ ગયું તમને ખબર છે? એમ બધા જે મશાલ લઈને ચાલનાર માણસો જે છે રાજાના, એ બધા અંદરો અંદર જે છે ઇંગત, ઇંગિત એટલે શું થશે કે ઈશારાથી વાતો કરી રહ્યા છે. ગયો શિબિરમાં હી ભૂપ આગળ કર્યા સેવકો. સેવકો એટલે થશે એના જે દાસ સેવકો જે છે ને, નોકરો, સેવકોને આગળ કરી અને રાજા ક્યાં જાય છે? શિબિરમાં જાય છે. શિબિર એટલે કે એનો જે છાવણીની અંદર એક રાજાનો કક્ષ જે હશે ને, ત્યાં શું કરે છે? જે રાજા અંદર પ્રવેશ કરે છે અને એના જે સેવકો જે છે એ બહાર ત્યાં ઊભા રહી જાય છે. ગયો શિબિરમાં હી ભૂપ આગળ કર્યા સેવકો, એટલે કે સેવકોને આગળ કરી અને રાજા એટલે કે અશોક રાજા છે શિબિરની અંદર જાય છે. આ ભાગની અંદર આપણે અહીં જ અટકીશું. આગળની કવિતા આપણે આગળના ભાગમાં એટલે કે ભાગ નંબર 3માં જોઈશું.